આજરોજ મોરવા હડફ મામલતદારશ્રીને આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ મોરવા હડફ મામલતદારશ્રીને આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા સંતરોડથી સંતરામપુર રસ્તાના નવીન બનાવવા તેમજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જેલમાંથી મુક્ત કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમજ વંદેલીથી વાળોદર જતો રસ્તો બિસ્માર હાલતમાં હોવાના કારણે અનેક અકસ્માતો સર્જાયા, તે હેતુથી સંતરામપુરથી સંતરોડ અને વંદેલીથી વાળોદર જતા રસ્તા નવીન બનાવવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકરોને રજૂઆત છે. તેમનું કહેવું છે કે ત્રણ ત્રણ વાર ગ્રાન્ટ મંજૂર થઈ છતાં હજુ પણ રસ્તાનું કામ ચાલુ નહીં થતું, તે ગ્રાન્ટો મંજૂર થાય તો ક્યાં જાય છે તેવી લોકમાંગણી ઉઠી છે.
મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ સંતરોડથી સંતરામપુર જે રોડ હાલ ગંભીર હાલતમાં અને ખરાબ દશાની હાલતમાં ચાલી રહ્યો છે. ખાડા ટેકરા પડી ગયા છે, ઊંડા ઊંડા ખાડાઓ છે અને આ ખાડાઓની અંદર આપણે જ્યારે વાહન વ્યવહાર લઈને જતા હોય તો ઘણીવાર એક્સિડન્ટ થાય છે. એક્સિડન્ટ થવાથી એની અંદર અમારા નાના નાના બાળકોના બી મૃત્યુ ઘણા થઈ ગયા છે અને હાલ ત્રણ ત્રણ વાર સરકારશ્રીએ ગ્રાન્ટ ફાળવી છે. આ ગ્રાન્ટ
રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.